સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમનું વિશેષ મહિમા છે, જેથી આ પૂનમ પહેલા આવતી આમલકી એકાદશી એ સૌથી મોટી એકાદશી ગણાય છે. આ દિવસથી ફાગોત્સવની ઉજવણીનો રંગેચંગે પ્રારંભ થાય છે. આજે ડાકોરના ઠાકોરના દરબારમાં સાંજે ઉત્થાપન આરતી બાદ વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી. હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. અબીલ ગુલાલની છોડો વચ્ચે શ્રીજીની સવારી નીકળી હતી.
ડાકોર રણછોડરાયજી મંદિરમાં આજે આમલકી એકાદશીને 12 મહિનાની 12 એકાદશીમાં આ એકાદશીનું વિશેષ મહત્વ છે કે જ્યારે વિષ્ણુ નારાયણની નાભીમાંથી કમળમાં બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ, તેની સાથે આમળાના ઝાડની પણ ઉત્પત્તિ હતી, જેથી આજે વિષ્ણુ ભગવાનને સ્વયં આમળાનું ઝાડ પણ પ્રિય, એટલે આજે આમલકી એકાદશી રંગોત્સવ એકાદશી તરીકે પણ ઉજવવામાં આવે છે. આજની એકાદશીની વાત કરીએ તો કાશીમાં પ્રથમ વખત શિવ અને પાર્વતી પણ રંગોત્સવ ખેલ્યા હતા. આજે રણછોડરાયજી મંદિરમાં રંગારંગ સવારથી સાંજ સુધી દરેક ભોગમાં અબીલ ગુલાલને ખેલ સહિત ભગવાનને રંગોળી ભક્તો સંઘ ખીલાવવામાં આવે છે. આજથી ડાકોર મંદિરમાં હોળી પર્વની ખૂબ જ ધામધૂમથી 5 દિવસનો ખૂબ સુંદર અને ઉત્સાહવાળો પર્વની શરૂઆત થઈ છે.
આજની મોટી આમલા એકાદશી એટલે ડાકોરની જે મેઇન પૂનમ આવે એની પહેલાંની એકાદશી, એટલે ભવ્ય મેળાનું આયોજનની શરૂઆત થાય. અને અમે લગભગ 2018થી દર અગિયારસે દર્શન કરવા આવીએ છીએ અને પ્રભુની કૃપા દ્રષ્ટિ અમારા ઉપર ખૂબ જ રહે છે.